બેટો વાહ, એ વાત એ સોતાલો સોતાલો સોતાલો.
Hello friend, welcome back my YouTube channel. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું બધાનું ફ્રેન્ડ્સ. તો આજે આપણે હીરને ઓલું ઝેરબંધને એવું નાખવાનું છે, તો કન્ટિન્યુ બિના રહીએ. તો હાલો આપણે હીર પાસે જઈને મળીએ. ફાઇનલી ફ્રેન્ડ, આપણે હીરને છોડી લીધી છે અને પટ્ટો અને ઝેરબંધ ને બધું આવી ગયું. નિલેશભાઈ જો પોઝ દેવરાવે. તો હાલો ફ્રેન્ડ્સ, પટ્ટો ને એવું બાંધી. હાલે ભાઈ, કેમેરો પકડતો. ફ્રેન્ડ્સ, પહેલી વાર નાખવી, કઈ ઢોંગ કરે કે શું કરે જોવી.
ઢીલો થાય લા થોડો ઊંધો દાબી દીધો તે.
હા, પર કરી નાખો કેમ?
હાલ એમ ઊંધો નહીં, આ બકલ હેઠળ જવા દે.
હા,
હાલ
હાલ કર પાછળ.
ગમે ઊંધા હોળા
આયો, બકલ પકડી લ્યો. બસ, ભલે પાટા મારે.
હાલો પકડી ઝેરવાલ ખાલી આ એટલે એમ નહીં મારે, હાલતી કરે મારવા દેજો કઈ બુસ કરતો નહીં, બસ ને ઊભી રે.
તો ફ્રેન્ડ, જો કઈ ઢોંગ તો કરતી નથી, પણ હાલતી કરવી પછી ખબર પડે શું કરે ઈ. નિલેશભાઈ કે બહુ ઢોંગ કરે છે અને પટોય થોડોક મોટો પડે છે, કાલ હરખો કરવો પડશે.
એક કોઈ વાત
એ ભાઈ, એ ભાઈ, જો ફ્રેન્ડ્સ, આ પીળી દોરી એમ હરખી રાખી દઈએ એટલે ડોક કટ હારી આવી જાય. પછી દોરીમાં ધીરે ધીરે નાખવી. હજી ઝેરબંધનો ને એનો પહેલો દિવસ છે, કેવાક ઢોંગ કરે દોરીમાં.
થોડે એ વાતે એ વાત વાહ બેટો વાહ, એ વાત એ સોતાલો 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 બુસ કરતા નહીં.
ફ્રેન્ડ્સ, જો હીરના ઢોંગ.
વાહ બેટો વાહ,
આગળ રેડી થઈ જાય.
કઈ બાજુ લઈ જા, દાંતું નથી છૂટે. એ વાત સોતાલો સોતાલો.
જો ફ્રેન્ડ, સરખી ડાન્સમાં પડી જાય.
હા બસ બરાબર. હે મામા રેડી થાય ને? પણ ધોડા હે નહીં હો, ધોડા હે નહીં મારતી. હા ના આગળ નથી વહી ગયો ને પટો
નહીં નહીં નહીં, જો ફ્રેન્ડ્સ, હવે તો રેડી થઈ ગયું.
નહીં આગળ કરી છે.
સોતાળો સોતાળો. એ બા એ બા.
સાલુમાં કૂદી જાવ બહુ લખણ કરે.
કેમ મજા આવી દફતરમાં ખડાકો જ બીજી વાત કર અટકો એટલે પડી ગઈ. તું ક્યાંથી આવ્યો? હા એ બસ બસ એ બસ બસ ના ના બસ ના. એ ગાંડી બાકી આંકલો મારો એટલે ઈ જ થાય હો.
મારો તો એકવાર
આગળ બસ ખડા
ફ્રેન્ડ્સ એક સીન આગળ એક કપાઈ ગયો, કઈ ઘટે નહીં એવો.
બસ
જો સંદીપભાઈના ફોનનું રિઝલ્ટ
એ બસ એ મોરલો મોરલો રોડ માથે નહીં હાલે, ઈ રોડ માથે
વીડિયો મોકલી દે. નિલેશભાઈ એકવાર
એ રોડ માથે રોડ બસ મારવી જ જાય લાગે.
મારી ગયો ટ્રેક્ટર આવે એ પેલા.
ઓરે તારી તે જાય એમ કે માર ટ્રેક્ટર આવે ને
આવે છે બસ હો.
ક્યાં એ અટાણથી આમ કરી છે તો હજી આ બસ હાલે મેં તો મેં શું
ફ્રેન્ડ્સ જો ઘડીક પોરો દીધો.
બસ જી બસ બસ હાલ માર ગાઈન માથે પાટું મારવાનું.
બરોબર, મન ફરી જાવ, મન ફરી હાલી ચાલી હોય.
આલ્યો, આ દોરી પકડી રાખો.
હા, બહુ ઊંધું છે ને, હાલે ને તોય હાલે આપણે.
એટલું બધું ક્યાં તો બોટ ફાટી જાય. હાલ બેટા,
હાલી જાવ.
લાઈન વહી જાય હો.
એ એમ બાજુ ખેંચી રાખું, તું એ બાજુ ખેંચી. હા, તો આમ હાલી જાવ. બસ બસ, રેવા દે. કે આનથી ભડક છે. મેં કીધું આમ કેમ મને આ લગામ ઢીલી કરવી દે તારી બાજુ. લાંબો જરી ગાલ તું. હા, રોડ ઉપર રાખ. આને તો ફાવે કઈ રેવાલું. જઈલા મૂકતો નહીં, પડી જાય ને ઢવળાઈ જતું. ગાડી આવે ને સામે ધ્યાન રાખજે.
બંધ ન કરતો હો તમે.
દર્શન વચ્ચે રોજ આવે. દર્શન જાય છે એટલે પોતાનો. આમાં જ રોડ માથે એલા. હવે મસ્ત સાયકલ લાગી. એ ઘોડો
સામે ફોક્સ આવે, સામે હું તો મસ્ત આવે.
આ બાજુ, આ બાજુ ફરવાનો જ હતો.
આ બહારની સાઈડની ખતમ છે. હા.
તો ફ્રેન્ડ્સ, અમારો વ્લોગ કેવો લાગ્યો? જો અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ ફ્રેન્ડ, મળીએ નેક્સ્ટ વ્લોગમાં.